Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે શિયાળા સ્પેશિયલ vatananaparatha બનાવવાના છે. એ પણ આપણે થોડા અલગ રીતે બનાવવાના છે, જે આપણે સિમ્પલ લોટથી નહીં પણ પાલકના લોટથી લોટ બાંધી અને પછી vatananaparatha બનાવવાના છે, જે એકદમ ક્રિસ્પી અને ખાવામાં મુલાયમ જ લાગશે અને ચટાકેદાર બનીને તૈયાર થશે. એકદમ લીલાછમ જેવા vatananaparatha. તો ચલો બનાવીએ. તો અહીંયા મેં એક બાઉલ ભરીને લીલા વટાણા લઈ લીધા છે. જો તમારી પાસે તાજા વટાણા ના હોય તો તમે ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તો તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાના, થોડા દરદરા, બસ જે રીતની બતાવી છે એ જ રીતની paste તૈયાર કરી લેવાની છે વટાણાની. ત્યાર પછી એક પેન ગરમ કરી તેની અંદર બે ચમચી જેવું તેલ નાખી દેવાનું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે જીરું નાખી દઈશું. પછી થોડી હિંગ નાખીશું અને લસણ લીલા મરચાંની paste નાખી દઈશું. આની અંદર આપણે લાલ મરચાંનો ઉપયોગ કરવાના નથી. લસણ અને લીલું મરચું પણ સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર જે paste બનાવીને રેડી કરી હતી વટાણાની તેને એડ કરી દઈશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, થોડો ચાટ મસાલો નાખીશું અને થોડો ગરમ મસાલો નાખીશું. આપણે બીજા એક બી મસાલાનો ઉપયોગ કરવાના નથી. અને થોડી બેસનની સેવ નાખીશું. તેને સારી રીતે મિક્સ કરી ધાણા એક બાઉલ ભરીને મેં એડ કર્યા છે કટ કરેલા. સારી રીતે મિક્સ થઈ જાય, બસ આટલું જ શેકવાનું છે આપણે. અને આપણી paste રેડી થઈ ગઈ છે વટાણાની. તો તેને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. એકદમ ગ્રીન paste રેડી થઈ જાય છે આપણી, તમે જોઈ શકો છો. આની અંદર આપણે હળદર બી એડ નથી કરવાના. હવે આપણે લોટ બાંધવા માટે મેં એની અંદર દાંડીવાળા ધાણા અને પંદર વીસ પત્તા પાલકના લીધા છે. તેને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાના છે. તો તેને ગ્રાઇન્ડ કરી લઈએ. એકદમ સ્મૂધ paste રેડી કરવાની છે.
પાલક અને ધાણાની. બસ આ જ રીતની આપણે લોટ આ આ ગ્રેવીનો જ બાંધવાના છે. તો મેં અહીંયા બે બાઉલ લોટ લઈ લીધો છે ઘઉંનો. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને આપણા પરાઠા એકદમ મુલાયમ જેવા રેડી કરવા માટે મેં અહીંયા ત્રણ ચાર ચમચી જેટલું તેલ નાખ્યું છે મોણ માટે. અને જે આપણે paste રેડી કરી હતી પાલક ધાણાની તે નાખી દઈશું. અને મેં તેની અંદર થોડો રોસ્ટેડ અજમો નાખ્યો છે. બસ એનાથી જ આપણે લોટ બાંધી દેવાનો છે. એકદમ સ્મૂધ લોટ બાંધી દેવાનો છે, બહુ કઠણ લોટ રાખવાનો નથી, નહીં તો આપણા પરાઠા ફાટી જશે. પછી થોડું તેલ નાખી તેને દસ પંદર મિનિટનો રેસ્ટ આપી દઈશું. અને રેસ્ટ આપ્યા પછી થોડું મસળી આપણે લુવા કરી લઈશું. આપણને જેટલા પરાઠાનો શેપ જોઈએ એ પ્રમાણે લુવા રેડી કરીશું. પછી તેને થોડો કોરો લોટ નાખી આપણે વણી લઈશું. થોડો જાડો જ વણવાનો છે, કારણ કે આપણે તેની અંદર હજુ paste એડ કરવાની છે, જે આપણે વટાણાની બનાવી મને મૂકી હતી તે. તો આની અંદર તમને જેટલું ફાવે એટલી તમે paste એડ કરી શકો છો. જો તમે નવા નવા બનાવતા હોય તો paste થોડી ઓછી એડ કરજો, નહીં તો તમારું પરાઠું ફાટી જશે. બસ આ જ રીતે થોડું હાથથી જ મસળી દેવાનું તેને ગોલ ગોલ રાઉન્ડ રાઉન્ડ કરીને, અને પછી થોડું દબાવી અને થોડો લોટ કોળો લગાવી અને પાછું એકદમ ધીમા હાથે તેને વણી લેવાનું. તો તમારું પરાઠું ફાટશે નહીં અને એકદમ સ્મૂથ રીતે વણાઈ જશે. આપણે જે વટાણાની paste બનાવી છે તેને એકદમ મિક્સર ગ્રાઇન્ડમાં આપણે સારી રીતે સ્મૂથ રીતે પીસી છે, તો આપણા વટાણા સારી રીતે અંદર કૂક બી થઈ ગયા છે ને, એટલે આપણું પરાઠું સહેજ બી ફાટશે નહીં અને બધા જ પરાઠા એકદમ સરસ રેડી થઈ જશે. તમે આમાં ગમે તે શેપ આપી શકો છો, ગોળ, ચોરસ, તમને જેવો ફાવે તેવો શેપ તમે આપી શકો છો. બસ આપણા પરાઠા હવે તૈયાર થઈ ગયા છે, તો તેને તવા પર શેકી લઈએ. તવો એકદમ સ્લો ના રાખતા, મીડિયમ ટુ હાઈ જ રાખજો. અને તેની ઉપર તેલ લગાવીને સારી રીતે તેને શેકી લઈશું આપણે. તમે તેની અંદર ઘી કે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તેને આપણે સારી રીતે શેકી લેવાના.
એકદમ લીલો લીલો કલર આવી જશે, કેમ કે આપણે લોટ એકદમ સાદો નથી બાંધ્યો. લોટમાં પણ આપણે પાલક અને ધાણાનો ઉપયોગ કરે છે, જેથી આપણા પરાઠા એકદમ હેલ્ધી વેમાં તૈયાર થઈ જાય છે. અને આ રીતે તમે લોટ બાંધશો તો તમારા પરાઠા થોડા વધારે ટેસ્ટી લાગશે અને ખાવામાં પણ એકદમ ક્રિસ્પી રેડી થઈ જાય છે. જો તમે મારી બતાવેલી રીતથી જ તમે પરાઠા બનાવશો તો તમારા પણ પરાઠા મારા જેવા જ બનશે. તમે પહેલીવાર પણ મારી રીત જોઈને પરાઠા બનાવશો તો પણ કમ્પ્લીટ બની જશે અને ફાટશે પણ નહીં. આ પરાઠા તમે ગમે તેની જોડે ખાઈ શકો છો, ચા સાથે કે પછી લીલી ચટણી થોડી તીખી રાખીને પણ ખાઈ શકો છો અને આ પરાઠા તમે એમ પણ ખાઈ શકો છો. બાળકો એમ પણ પાલક ખાતા નથી, તો તમે આવી રીતે પાલકની paste બનાવીને લોટ બાંધીને નાખશો તો બાળકોને ખબર પણ નહીં પડે અને બાળકો પાલક પણ ખાઈ લેશે. તો બસ આપણા બધા જ પરાઠા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ લીલા લીલા અને દેખાવે પણ ખૂબ જ સરસ દેખાઈ રહ્યા છે. તો તમને જો મારી આ પરાઠાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને તમારા ફેમિલી મેમ્બરમાં જરૂર શેર કરજો અને તમે પણ બનાવજો પરાઠા. Thank you.